આવે તો અહીં દેશ વિદેશમાંથી માઈ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. અંબાજીના સ્થાનિક લોકો પણ આ ગામમાં મોટી સંખ્યામાં ધંધો વેપાર કરે છે. છેલ્લા બે મહિનાથી અંબાજીમાં કાયદો વ્યવસ્થા બગડી છે. ઓગણત્રીસ જુલાઈના રોજ અંબાજીના જાહેર બજારમાં બનેલી ઘટનાથી સમગ્ર અંબાજીના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેથી પોલીસની કામગીરી ઉપર પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. આવારા તત્વોના વિરોધમાં બુધવારે અંબાજી બંધનું એલાન આપવામાં આવ્યું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના સગા મોટા ભાઈ જીતુ પટેલની મહાલક્ષ્મી મેડિકલ સ્ટોરમાં ઓગણત્રીસ જુલાઈના સાંજના રોજ અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરી ભાગી ગયા હતા. હજુ સુધી પોલીસ દ્વારા એક પણ આરોપીને પકડવામાં આવ્યા નથી. જાહેર બજારમાં પથ્થરમારાની ઘટનાને લઈને અંબાજીના વેપારીઓ માનસરોવર ખાતે મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને પોતાની તકલીફો જણાવી હતી. અંબાજી પોલીસની કામગીરી સામે પણ અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. હવે અંબાજીના લોકો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. અંબાજીની મહિલા દ્વારા પોલીસ મથકે ફોન કરતા પોલીસે જણાવેલા સામાજિક તત્વો આવે તો ઘરમાં રહો, જેને લઈને મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. અંબાજી શક્તિપીઠમાં છેલ્લા બે મહિનાથી પોલીસની કામગીરી સદંતર નિષ્ફળ રહી છે. અંબાજી આસપાસના વિસ્તારોમાં રહેતા કેટલાક અસામાજિક અને લુખ્ખા તત્વો દ્વારા અંબાજીમાં મોબાઈલ ચોરીની ઘટનાઓ વધવા પામી છે. વોકિંગ કરવા નીકળતા લોકોને ટાર્ગેટ કરી માર મારવામાં આવે છે અને મોબાઈલ ગૂંટવીને ફરાર થઈ જાય છે. તાજેતરમાં અંબાજી આઠ નંબર વિસ્તારમાં ચોરીની ઘટનાનો પણ બની હતી અને પોલીસ હજુ સુધી આ ચોરીની આરોપીઓ પકડવા માટે નિષ્ફળ રહી હતી.